નમસ્કાર. ઘણા માતા પિતા મારી પાસે આ ફરિયાદ લઈને આવતા હોય છે કે બાળકને તાવની દવા પીવડાયા છતાંય બાળકનો તાવ ઉતરતો નથી. તો સૌપ્રથમ હંમેશા જ્યારે પણ બાળકને કોઈ પણ જાતનો ચેપ લાગતો હોય છે, બાળકને તાવ આવે છે અને તાવની દવા પીવડાયા પછી બાળકને 4થી 6 કલાક તાવ ઉતરી જતો હોય છે અને ફરીથી બાળકને તાવ આવી શકે છે. આ સામાન્ય વસ્તુ છે ને આ 4થી 6 દિવસ સુધી થઈ શકે છે. સૌપ્રથમ હંમેશા જ્યારે પણ બાળકને તાવ ઉતરી જતો હોય છે તે દરમિયાન બાળક રમતું હોવું જોઈએ, ખાતું પીતું હોવું જોઈએ. અને જો તમારું બાળક સતત રડ રડ કરે છે, ઊંઘ્યા કરે છે, ખાતું પીતું નથી, તો તમને તરત તમારા ડૉક્ટરને સંપર્ક કરવો જોઈએ. ને બીજી વાત, હંમેશા બાળકનો તાવ થર્મોમીટરથી માપવો, તો જ તમને ખબર પડશે કે બાળકને તાવ છે કે નથી, ને તો જ તમે તાવની દવા પીવડાવી શકો છો.